હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો Valsad ના ધરમપુરમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ધરણા. મહત્વના સમાચારમાં વાત કરીએ કે જે પ્રમાણે 66 કેવી જેટકોના આઉટસોર્સિંગ તમામ કર્મચારીઓ ધરણા પર બેઠા છે. સૂત્રોચ્ચાર સાથે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે. તો છેલ્લા 6 મહિનાથી પગાર ન અપાયો હોવાનો વિરોધ છે. પીએફ સહિતના મુદ્દાઓને લઈને પણ ધરણા કરવામાં આવી રહ્યા છે. ન્યાય ન મળતા 150થી વધુ કર્મચારીઓ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. સૂત્રોચ્ચાર સાથે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે. તો આજ મુદ્દે અમારી સાથે મારા સહયોગી પ્રિયાંક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રિયાંક, વાત કરી જે પ્રમાણે કર્મચારીઓના પગારને લઈને તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે, સૂત્રોચ્ચાર સાથે તેઓ વિરોધ કરી રહ્યા છે, શું વધુ અપડેટ?
જી, હાલ અત્યારે અમે વલસાડના જે ધરમપુર વિસ્તારની અંદરમાં આવેલા આંબેડકર સર્કલ ઉપર છીએ. દ્રશ્યો આપ સીધા જોઈ શકો છો. 66 કેવી જેટકોના જે કર્મચારીઓ છે તેઓ પોતાના ન્યાય માટે અહીંયા બેઠા છે. પટેલ સહિતના સ્થાનિક આગેવાનો અહીં ઉપસ્થિત છે. જે પ્રમાણે જે કર્મચારીઓના પગાર સહિત પીએફ સહિતના અન્ય મુદ્દાઓને લઈને તેમની જે મિટિંગ છે તે કર્મચારીઓની અને અધિકારીઓ વચ્ચે ચાલી રહી છે, પરંતુ 3 મહિનાથી વધુ સમય વીતી જવા છતાં પીએફ સહિત પગારની જે વાત છે તે નથી કરવામાં આવી રહી, પરંતુ કર્મચારીઓને જે પગારની પણ ચુકવણી નથી કરવામાં આવી રહી, જેને લઈને હાલ અત્યારે તમામ લોકો જે અહીં જે એન્જિનિયરો છે તે અહીં ધરણા ઉપર બેઠા છે. તમામ મુદ્દે ધારાસભ્યશ્રી દ્વારા આગેવાની લઈને સ્થાનિક આગેવાનોને સાથે રાખીને કર્મચારીઓનો આ પ્રશ્નનું નિરાકરણ આવે તેવા પ્રયાસો હાલ હાથ ધરવામાં આવ્યા છે. જી.
બિલકુલ પ્રિયાંક, ત્યાં અનેક કર્મચારીઓ હાલ વિરોધ નોંધાવી રહ્યા છે. કયા કારણોસર તે લોકોનો પગાર રોકી દેવામાં આવ્યો છે અને શું માંગ છે તે લોકોની?
હજી હાલ ચોક્કસપણે આપણે કર્મચારીઓ સાથે જ વાત કરવાની કોશિશ કરીએ. જે પ્રમાણેની વાત છે, જે કર્મચારીઓ જે પ્રમાણે કહી રહ્યા છે તેની આપણે વાત ચોક્કસ કરવાની કોશિશ કરીએ. ધારાસભ્ય આનંદભાઈ આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે. આનંદભાઈ, શું કારણ છે આ પગાર રોકી દેવાનું?
કર્મચારી એટલે જેટકોના જે કર્મચારી બધા જ એન્જિનિયરિંગ ભણેલા છે, ડિપ્લોમા એન્જિનિયરિંગ, ડિગ્રી એન્જિનિયરિંગ ભણેલા છે, પરંતુ છેલ્લા 3 મહિનાથી એમને પગારનો એક પણ રૂપિયો મળ્યો નથી અને 3 મહિનાથી એમના ઘરનો ચૂલો સળગતો નથી. જુદી જુદી લોન લીધેલી છે, લોનના પૈસા ભરાતા નથી અને ગાડીઓ ખેંચાઈ જવાના કિસ્સા પણ બન્યા છે. એટલે જે એજન્સીએ આ કામ રાખેલું છે એ એજન્સી બોમ્બે થાણેની છે. એમની પાસે અમે કમિટમેન્ટ લીધું છે કે 2 દિવસમાં પૈસા મળશે તો ત્રીજા દિવસે કામ કરશું, પરંતુ 10 દિવસ સુધીમાં પૈસા ન મળે તો પાંચે પાંચ જિલ્લાના કર્મચારીઓ અહીં બેસીને છેલ્લે સુધી, એટલે પ્રતિક ધરણા નહીં પરંતુ 15 દિવસ 10 દિવસ જ્યાં સુધી સમાધાન ન થાય ત્યાં સુધીના ધરણા અહીં કરી શકીએ.
શું કારણ આપવામાં આવી રહ્યું છે કંપની દ્વારા? આ લોકોનો પગાર રોકવાનું શું કારણ આપવામાં આવી રહ્યું છે?
કારણ એવું આપવામાં આવ્યું છે, મની ક્રાઇસિસનું કારણ આપવામાં આવ્યું છે, તહેવારનું કારણ આપવામાં આવ્યું છે, પરંતુ એવું કશું નથી. આ કંપની હાઈ ગરાયેલી કંપની એવું લાગે છે કે એમને એના કર્મચારીની પડેલી નથી અને 2-3 વાયદા કર્યા પછી કર્મચારીઓ આજે આ ખુલ્લા આકાશની નીચે જમીન પર બેસીને પ્રતિક ધરણા કરી રહ્યા છે. એમના કર્મચારીઓ, જેટકોના કર્મચારીઓ પણ આવ્યા છે, પરંતુ જવાબદાર જે પણ છે એજન્સીનો એમડી એ આવ્યો નથી. એમણે ટેલિફોનિક વાત કરીને લેખિતમાં આપીને એમણે જવાબદારી સ્વીકારી છે, પરંતુ અમે એમની જવાબદારીથી ખુશ નથી. જે દિવસે પૈસા મળશે તેના બીજા દિવસથી કામ કરવા જશું, પરંતુ 10 દિવસ પછી પૈસા ન મળે તો 11મા દિવસે ફરી પાછા અમે અહીં ધરણા કરીશું.
તો આ હતા અંકિત દ્વારા સમગ્ર બાબતને લઈને કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને તેમણે જણાવ્યું છે કે જો 10 દિવસની અંદરમાં જો પૈસા ન મળે તો તેમના દ્વારા ઉગ્ર આંદોલન પણ હાથ ધરવામાં આવશે. જી.
જી પ્રિયંક, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનું.